જય કોળી સમાજ, જય માંધાતા. હું અને રાજદીપ આજે કોળી સમાજનો કાર્યક્રમ, કોળી સેનાનો કાર્યક્રમ સ્નેહ મિલનમાં જઈ રહ્યા છે. રાજદીપ મારી પાછળ બેઠો છે. રામવાડી.
શ્રી ના છે સુરત છે ને ત્યાં મેટ્રોનું કામ ચાલી રહ્યું છે ને અમે સ્નેહ મિલનની તરફ જઈ રહ્યા છે, હું ને અને મારા પપ્પા. ને આ છે અમારું સુંદર સુરત. પછી હવે અમે પૂગવામાં 5 મિનિટની વાર છે, તમે જોઈ શકો છો.
વરસાદ પણ ધીરે ધીરે જો ઝીણો ઝીણો વરસાદ વરસી રહ્યો છે અને ખૂબ સારું વાતાવરણ છે. અને આજે કોળી સમાજના હૃદય સમ્રાટ એવા પરસોત્તમભાઈ સોલંકી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી જવાના છે. ત્યારે પહોંચી રહ્યા છે કોળી પટેલ સમાજની વાડીની અંદર. ખૂબ સારી મોટી જગ્યા અને ખૂબ સરસ આયોજન વચ્ચે અમે જઈ રહ્યા છે. વાવ, ખૂબ સરસ, ખૂબ સરસ. એવડી મોટી જગ્યા કોળી પટેલ સમાજ સુરતની અંદર. પાર્કિંગની અંદર અમે અમારી બાઇક ને પાર્કિંગ કરશું અને કાર્યક્રમ સ્થળ પર જવાના છે. રાજદીપ.
ને હવે અમે જઈ રહ્યા છે હોલ પર. ને અમે હવે આ કાર્યક્રમ તો ખૂબ જ મોટો છે.
અમારા મિત્રો આગળ જઈ રહ્યા છે, હરેશભાઈ કરગઠિયા. રાજદીપ, બે શબ્દ.
આ છે મેં બોર્ડ મારી ગયેલ છે ને આ વાડી ખૂબ જ મોટી છે. હવે અમે અમારા સ્થાન ઉપર ગ્રહણ કરવા જઈ રહ્યા છીએ.
અમે એક્ઝેક્ટલી અત્યારે કાર્યક્રમ સ્થળ પર પહોંચી ગયા છે. રામવાડી કોળી સેના આયોજિત સેમિનારની અંદર, જ્યાં સંજય રાવળ પોતાનું વક્તવ્ય રજૂ કરવાના છે.
એ બહુ સ્પીડ અને ખરેખર એટલે દરેક સ્ટેશને ભાષાઓ બદલાતી રહે છે.
ખૂબ સરસ આયોજન. હવે
તમે સુરતથી સ્ટાર્ટ કરો ને, if you reach to the Bharuch you will find તમે ભરૂચ આવે એકતા છે એની ખાસ છે અને સૌરાષ્ટ્રના કે આપણા જે સમુદાયના જે લોકો છે માનવ સંબંધો બધા છે બહુ અલગ છે, અલગ એક સંસ્કારમાંથી કલ્ચર.
જય જય કોળી સમાજ. આજનો કાર્યક્રમ ખૂબ સરસ, ખૂબ ભવ્ય હશે. તેમના આયોજન પણ લાગી રહ્યું છે. અત્યારે ગેટ પર અમે પહોંચી રહ્યા છે. હવે ત્યાંના આયોજકો થકી અમને પોતાનું સ્થાન અમને આપી રહ્યા છે. પહેલા માળ પર અમને જવા માટે આયોજકો કહી રહ્યા છે, તો અમે અમારું સ્થાન ગ્રહણ કરશું. હવે અમે ઉપરની તરફ જઈ રહ્યા છે. દિવ્ય રસના સેમિનારની અંદર જઈ રહ્યા છે ઉપરની તરફ.
એમની જોડે ઓળખાણ થઈ, હું એન્ટરિંગ કરતો નીચે એમની જોડે થોડા આદાન પ્રદાન કર્યા એમની જોડે ફોન નંબર અને સાથે જમવા બેઠા તો બસ નીચે જ બેઠી ગયા હતા, અમારી જોડે જ હતા.
ચાલો તો ધીરે ધીરે ઉપર જઈ રહીએ છે. ખૂબ ખૂબ સરસ.
અને મને ખાલી એને એક વસ્તુ best it is in my
રાજદીપ, કેવો લાગ્યો કાર્યક્રમ આજનો?
આજનો કાર્યક્રમ ખૂબ જ સરસ છે ને અમે હવે હોલ પર જઈ રહ્યા છીએ ને હોલમાં ઠંડક જેવું છે, કેમ કે ત્યાં એસી છે.
mind, not in your mind, is the heart. અને એમણે એમ કહ્યું કે રાજુભાઈ, સૌરાષ્ટ્ર જાઓ ને ક્યાંય તકલીફ હોય ખાલી એક ફોન કરી દેજો, 24
ખૂબ સરસ એસીનો પ્લાન છે ત્યાં, એટલે આપણે ગરમી જેવું નહીં લાગે અને વાતાવરણ પણ ઠંડુ છે.
પછી એમના ગામ જઈશ અને ત્યાં મજા કરીશ.
હવે આપણે આગળની તરફ જરીએ આપણું સ્થાન મેળવી લઈશું.
સો ફરી એકવાર આપણે એક ખૂબ સરસ મજાના વાતાવરણમાં અહીંયા બધી ભેગા થયા છે અને કાર્યક્રમની આપણે શરૂઆત કરીશું.
હવે તમે જોઈ શકો છો, હવે અમારી સીટ ઉપર અમે બેસી જઈશું.
બધા and we drop the message કે ભાઈ, આ કામ કોણ કરે છે, રાઈટ?
ચાલો આગળ જઈએ.
ડોક્ટર કોણ છે? આમાં ગાયનેકની જરૂર પડી, કોઈ અલગ ફાર્માસ્યુટિકલ લેવલે જરૂર પડી, કોઈ લેબ ટેકનિશિયન કોણ છે, એમએક્સ કોણ છે, એમડી કોણ છે, વકીલ
કોળી સમાજના હૃદય સમ્રાટ શ્રી પરસોત્તમભાઈ સોલંકી ટૂંક સમયની અંદર
પછી આ ભાઈ આપણે ખૂબ જ સરસ ભાષણ આપ્યું છે.
કોણ છે, ચાર્ટર્ડ
પછી તમે જોઈ શકો છો.
હોલમાં ગુંજતો રહેવો જોઈએ, પ્લીઝ.
જોરદાર તાળીઓની સાથે ઓડિયન્સ પ્લીઝ, જોશ જોશ અને જુસ્સાની સાથે પ્લીઝ welcome.
Sir, once again, give a huge round of applause.
સાહેબનું સન્માન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ સરસ આયોજન અને દિવ્યેશભાઈ સોલંકીનું સન્માન કરી રહ્યા છે એની ઉપસ્થિતિ.
તમે જોઈ શકો છો આ લોકોની લાગણી કેવી છે.
જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. ખૂબ સરસ દિવ્યભાઈ સોલંકી કાર્યક્રમમાં ઉપસ્થિત થઈ રહ્યા છે. ટૂંક જ સમયની અંદર પરસોત્તમભાઈ પણ હાજર થવાના છે.
હમ સાથ સાથ હે. હમ.
ફરી એકવાર જોરદાર તાલીઓ છે. Please give a huge round of applause.
Divyeshbhai, Surat શહેર આપનું, કોળી સેના સુરત શહેર આપનું હાર્દિક સ્વાગત કરે છે, આપને આવકારે છે.
હવે આપણે જેને સાંભળવા છે the great યોદ્ધા ચિરાગભાઈ ઝાલા, યુવા કોળી એકતા ગુજરાત, જેમને સાંભળવો એક લાવો છે યોદ્ધા, એવાને સાંભળીએ છીએ ચિરાગભાઈ ઝાલા.
જ્યારે દક્ષિણ ગુજરાતમાં જ્યારે સંગઠનની વાત ચાલતી હોય ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે જે સમાજ પોતાનો ઇતિહાસ નથી જાણતો તે સમાજ ત્યારે ઇતિહાસ બનાવી નથી શકતો. એટલે સંગઠનની જ્યારે જેને અખંડ ભારતમાં જેને રાજ કર્યું છે તેવા ચક્રવર્તી સમ્રાટ અશોકને હું યાદ કરીશ. મિત્રો, તમને યાદ નહીં હોય, કેમ કે ઇતિહાસ ક્યારે આપણે વાંચવાની જહેમત નથી ઉઠાવી. જ્યારે અખંડ ભારત હતું ત્યારે આ દેશને સોનાની ચીડિયા ગણવામાં આવતું. આ દેશમાં વિશ્વવિદ્યાલયો હતી, નાલંદા, તક્ષશિલા, અને વિદેશમાંથી લોકો અહીંયા ભણવા આવતા. 50 લાખથી વધારે પુસ્તકો હતા નાલંદા વિશ્વવિદ્યાલયમાં. એવડી મોટી પુસ્તકાલય હતી. માનવ સેવાનું કામ કરેલું. પણ આપણે આપણા ઇતિહાસને ક્યારે ઉજાગર કર્યો નથી.
પછી આપણે ચિરાગભાઈ ખૂબ જ સરસ ભાષણ દઈને પછી આપણે અહીંયા બ્લોગ.
મિત્રો.